ઉપલેટા ખાતે ભગત સેજી કન્યા શાળામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉપલેટા અને બીઆરસી ઉપલેટા દ્વારા રાજકોટ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હાજર ચોવીસ નું આયોજન કરવામાં આવેલ હતું રાજકોટ જિલ્લાના ઉપલેટા ભગત સેજી કન્યા શાળા ખાતે રાજકોટ જિલ્લાના પ્રાથમિક વિભાગનું જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું આ મેળામાં ઉપલેટા તથા આજુબાજુના તાલુકાઓમાંથી સિત્તેરથી વધારે અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખવામાં આવેલ હતી બાળકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જે પણ કૃતિ વિદ્યાર્થીઓ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવેલ હતી સાથે બાળ વૈજ્ઞાનિક સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીએ સીલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ સરદાર પટેલ ટાઉન હોલ

રાજકોટ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન દસ અને અગિયાર ડિસેમ્બર ના રોજ ઉપલેટા મુકામે કરવામાં આવેલ હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સહયોગથી આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આખું આયોજન કરવામાં આવેલ હતું સાથે સમગ્ર બીઆરસી ટીમ ઉપલેટક તાલુકા શિક્ષક પરિવાર અને તાલુકા શાળાના આચાર્ય શ્રી સિયાશ્રી તમામ જોડાયા હતા આખા વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં કુલ સિત્તેર જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો અને ખાસ વિજ્ઞાન ગણિત પ્રદર્શનનું આકર્ષણ એ હતું કે આ આખું પ્રદર્શન

પ્રોત્સાહન મળ્યું છે અને બાળ વિજ્ઞાન તો ભવિષ્યમાં આ ક્ષેત્રે ખૂબ આગળ વધશે જિલ્લા કક્ષાના બે દિવસના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં રાજકોટ જિલ્લાની સિત્તેર જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો ખૂબ સરસ મજાનું આયોજન ઉપવેટા ખાતે કરવામાં આવ્યું હતું બીઆરસીની ટીમ અને શિક્ષકો અને નગર શિક્ષણ સમિતિ ઉપવેટા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓનો અતિ ઉત્સાહ અને શિક્ષકોના માર્ગદર્શન નીચે આયોજિત થયેલો આ વિજ્ઞાન મેળો બાળકો માં નવા દ્રષ્ટિકોણ ખીલવે અને બાળકો નવી દિશા આપે એ માટે યોજવામાં આવતો હોય છે દર વર્ષે થતો હોય છે અને જુદા જુદા તાલુકામાં માં થતો હોય છે ઉપવેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ વખતે યજમાન બન્યું છે અને ખૂબ સારા આયોજન અને ખૂબ સારી સગવડો વચ્ચે વિજ્ઞાન મેળો આજે સંપન્ન થયો છે વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને અભિપ્રાય જે મેળવ્યા તે બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને બીઆરસી ની ટીમ દ્વારા જે આયોજન અને જે સગવડો ઉભી કરવામાં આવી હતી તે પણ ખૂબ સારી હતી બાળકોને ખૂબ શીખવા મળ્યું ઘણા બધા વિઝિટર્સ અને ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓએ મુલાકાતો પણ લીધી છે અને તેમાંથી પણ બાળકોને નવું શીખશે એ અભ્યાસના સહ મણિકુ ચંદ્રવાડિયા ચેરમેન સ્કૂલ પર ઉપલેટા આજ રોજ જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો ઉપલેટામાં કરવામાં આવેલો હતો બે દિવસ દરમિયાન આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું આ વિજ્ઞાન મેળામાં બરોબર અલગ અલગ જિલ્લા અલગ અલગ તાલુકાઓમાંથી આવેલી હતી અને તમામ બાળકોએ ઉત્સાહભેર પોતાની કૃતિઓ આબેહૂબ રજૂ કરેલી હતી અને એના માટે એનું જે યજમાન પદ જે છે અમને મળેલું હતું તો એના માટે અમે બાળકો માટે રહેવાની સારામાં સારી વ્યવસ્થા સવારે ઉઠીને નાવા માટે ગરમ પાણી આવે રાત્રે ફ્રેશ થવું હોય નાવવું હોય તો ગરમ પાણી આવે એવી સરસ વ્યવસ્થા અમે એના માટે કરેલી હતી ત્યારબાદ શુદ્ધ અને સાત્વિક ભોજન બાળકોને મળી રહે એના માટે સ્પેશિયલ કેટર્સ દ્વારા અમે બાળકોને સારું ભોજન આપેલું છે અને બાળકોને કંટાળો કોઈ પ્રકારો ન આવે અને એક નવું વાતાવરણ મળે અને એક નવું એટમોસ્ફિયર મળે એના માટે અમે બાળકોને કાલે રાત્રે ધમાલ રુદ્રિયો તથા એ સિવાય આકાશ દર્શનનો કાર્યક્રમ પણ રાખેલો હતો તો બાળકો એમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને એન્જોય કરેલો છે અને બાળકો બહુ આનંદિત થયેલા છે અને આ વિજ્ઞાન મેળામાં ટોટલ સંતર કૃતિઓ હતી તો ગામમાંથી ટોટલ સ્કૂલોમાંથી ટોટલ છ હજાર બાળકોએ બે દિવસમાં આ કૃતિઓને નિહાળવાનો લાભ લીધો છે અને બધા બાળકો કૃતિ નિહાળી અને સરસ રીતે પોતાના મગજમાં એક નવો નવી ઉર્જા એક નવો સોર્સ લઈ અને બહાર નીકળ્યા છે અને અમારું આયોજન એક જ હેતુ હોય કે નવું બાળક એક નવું વૈજ્ઞાનિક નવા વિચાર સાથે આગળ વધે અને ભવિષ્યમાં દેશના સારા ઘડતર માટે સારા વિચારો કરે અને સારો નાગરિક દેશને મળે એના માટે બાળકોના પ્રશ્ન માટે અમે આ જિલ્લા કક્ષાનું આયોજન કરેલું હતું આ કક્ષાના આયોજનમાં વિજ્ઞાન મેળામાં અમને બીઆરસી ટીમ સીઆરસી તાલુકા અને અમારી એમએસપી દ્વારા તમામ પ્રકાર નું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ સારો સહયોગ મળેલો છે તો આ ત્યાં બધાનો આભાર માનીએ છીએ